નમસ્કાર ખેડૂત મિત્રો, હું આવું છું Pearl Agri India Private Limited અને આ ખેડૂત મિત્રને મેં એક ડેમો આપેલો હતો જે છે મિનરલ મેજિક. અને આ મિનરલ મેજિક એ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે, બરાબર? આ બેક્ટેરિયલ પ્રોડક્ટમાં એનપીકે, ઝીંક અને માઇકોરાઇઝા છે. અને આ ખેડૂત મિત્રને મેં આ બેક્ટેરિયા ઘઉંની અંદર પીવડાવેલા હતા. તો હવે આપણે ખેડૂત મિત્રની માહિતી લઈ લેશું કે આ ઘઉંમાં પાયેલું છે કે કેવી રીતનું રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂત મિત્ર, તમારું પૂરું નામ ને ગામ નંબર ને મોબાઈલ નંબર આપો અને પછી જણાવો કે તમને કેવું ઘઉંની અંદર મિનરલ મેજિકનું રિઝલ્ટ મળ્યું છે. તમારું નામ ને મોબાઈલ નંબર કયો.
મારું નામ છે ચારોલિયા નૂર મોહમ્મદ અલાઉદ્દીન, ગામનું નામ છે લીંબારા, અને મોબાઈલ નંબર છે બાણું છ છપ્પન સત્તાવન નવ અઠાવન.
મોબાઈલ નંબર કયો. હવે તમે આ મિનરલ મેજિક ઘઉંની અંદર પાયેલું છે તો હવે તમને કેવું રિઝલ્ટ મળ્યું છે એ એક ખેડૂત મિત્રને જણાવી દો.
રિઝલ્ટ મને બહુ સારું મળ્યું છે અને મેં પહેલી તારીખે આ પાયું હતું અને આજે પાંચ તારીખ થઈ છે.
તો હવે તમને પહેલાં કેવું રિઝલ્ટ હતું અને અત્યારે કેવું રિઝલ્ટ છે એ એક ખેડૂત મિત્રને જણાવી દો.
અને આ પેલા પેલા ઘઉં મારા હાવ પીરા હાવ પીરા હતા અને આ પાયા પછી અત્યારે જો વનપમાં આવી ગયા છે, એકદમ કારાસ પકડી જઈશ.
અને અત્યારે કેવા છે? તો હવે તમે ખેડૂત મિત્ર જોઈ શકો છો કે કેવી રીતનું રિઝલ્ટ આવી ગયું છે. પહેલાં કેવું હતું ઘઉં અને અત્યારે ઘઉંની સ્થિતિ કેવી છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ પહેલાંનો વિડીયો છે ઘઉંમાં મિનરલ મેજિક પાયા પહેલાંનો, કે મિનરલ મેજિક પાયા પહેલાં આ ઘઉંની સ્થિતિ કેવી હતી, તો તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો, આ મિનરલ મેજિક પાયા પછીનો વિડીયો છે, તો તમે જોઈ શકો છો કે આ મિનરલ મેજિક પાયા પછી ઘઉંની અંદર કેવું રિઝલ્ટ આવી ગયું છે.